નમસ્કાર મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તો જે મિત્રો ભાવનગર જિલ્લાના જે કોળીયાક ગામના જે પ્રાથમિક શાળામાં જે પ્રિન્સિપલે જે વિદ્યાર્થીને જે બોનોફાઇડનો જે દાખલો કઢાવવાનો હોય અને જે પ્રિન્સિપલે જે ના પાડેલો હોય બોનોફાઇડનો દાખલો કાઢવા માટે, અને જે ભાવનગર જિલ્લાના જે ભાવેશભાઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ જે પ્રિન્સિપલને ફોન કરી અને જે વિદ્યાર્થીને બોનોફાઇડ દાખલો કાઢી દેવામાં આવ્યો. આખું આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. જે આ ભાવેશભાઈ આરટીવી એક્ટિવિસ્ટ છે એને જે આ વિદ્યાર્થીને મદદ કરી અને પ્રિન્સિપલે સાથે બધી વાતચીત કરી અને બોનોફાઇડ દાખલો કાઢી દેવામાં આવ્યો. અને આ વધુમાં વધુ રેકોર્ડિંગ શેર કરજો. તો સાંભળો આ રેકોર્ડિંગ.
હલો.
એની ઉષ્મા શોષક રહું. હાલો,
હા સાહેબ બોલો.
કોણ બોલો? તમારો ફોન હતો.
હા હા ઠીક ઠીક. હવે હું એમ કહું છું કે એવું આમાં કેવું છે, વિદ્યાર્થીને જે
હમ જો સાંભળો, મને નથી કઈ ફેર પડતો, બે છોકરા ભાઈ બે પૈસા છોકરા મળતા હોય ને તો બરોબર છે.
હા
પણ એમાં હું એમાં ચોખ્ખું ફૂલ બોમ્બનો અભ્યાસ મેં કર્યો કે કોઈ તમે એની ફી લ્યો છો તો અમે ફી ક્યાં લેતા છીએ નહીં.
હા હમ
હું આપું તો ખોટા મારા હાથ પછી બંધાઈ જાય કે નહીં ભાઈ?
હમ
બરોબર. તમે જો કોઈ સરકારી સ્કૂલ આથપ છે કે કોઈ કોઈ તમને આપ્યું હોય તો મને કહો, બરોબર, કે આ ભાઈ જો મને આ સરકારી સ્કૂલે આપ્યું છે.
હમ તમે એની વાત કરો, હું ગાંધીનગરનું બતાવું ને તમને. અને જિલ્લા
એવું નથી કે અહીંયા તમને અહીંયા તમને કોઈ આપ્યું, આમ એક એક તો આ દીકરી નહીં હોય, એક તો કોઈ આ દીકરી નહીં હોય, ઘણા છોકરા હશે એવા.
હે અને એમ નહીં, આપણે આપણે કાયદાનું કાયદો કે એમ કરવાનું હોય કે આપણે કોક આપે કે નહીં એ જોવાનું હોય, તમે મને એ જણાવો થોડુંક.
તો હું તમને કહું, જો મારી યારના બીજા આચાર્ય આપ્યું હોય, બરોબર છે, તમને બીજા કોઈ તમારે ફોર્મ ભરવા આવ્યો હોય અને તમને કોઈ આપ્યું હોય, એમ વાત નથી.
જો સાહેબ બીજા કોઈ આપે ન આપે એ પછીની વાત, એ તમારી પાસે પરિપત્ર છે, પરિપત્ર છે,
આમ બીજા કોઈનો અમે બધા આચાર્યો છે ને આની પેલા વાતચીત કરેલી બધા અંદર અંદર, બરોબર, કે આપણે નો આપી શકીએ એમ,
બરાબર છે. એટલે કોને સાથે વાતચીત કરી તમે અંદરો અંદર? એટલે
બરોબર. તમે હાથથી મળ્યું મિતુલભાઈ આપ્યું, મિતુલભાઈ
પણ હું કહું તો સાંભળો, તમે કોની સાથે વાતચીત કરી એ કયો, એટલે મને એ અધિકારી સાથે વાતચીત કરવાની ખબર પડે ને.
હા બોલો.
તમે કોની સાથે અંદરો અંદર વાતચીત કરી?
એમ નહીં, હું તમને એમ કહો, તમને કોણ આપ્યું મને કયો? હાલો હું તો આપી દઉં, હાલો કાલ આપી દઉં, મને વાંધો નથી.
શું શું
પછી આમાં કઈ પ્રોબ્લેમ થશે તો
પ્રોબ્લેમ શું આવે? જો એને તમે બોનોફાઇડ આપે ને તમારી સ્કૂલની સ્કોલરશીપ ન આપતા, બરોબર, એને લાલ ચોપડીની લેવા જોઈએ ને તમારી સ્કૂલની આવે એ ન આપતા, પ્રોબ્લેમ ક્યાંય ન થાય.
એ તો અમારે પર દેવી, એ તો અમારે બધું બની ગયું, અમારે એ તો અમારે બની જ ગયું હોય. એ આખું છે ને પ્રપોઝલ પ્રપોઝલ
તો પણ એ તમારી ભૂલ કહેવાય ને. તમે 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 આ તો ઠીક છે બરોબર, હમણાં વિદ્યાર્થીને સમાજમાંથી મળતી હોત ને એવી બધી સ્કોલરશીપ મળતી હોત તો, અને અહીંયા એમને કદાચ લાખ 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 રૂપિયા સ્કોલરશીપ મળતી હોત અને તમે આવી ઓગણીસો આપી દો તો કઈ રીતની કઈ રીતનું થાય આ?
પણ એવી ક્યાં ના પડે? જો શું શું હું તમે આપી દો? હું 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 ક્યાં આપું છું ઓગણીસો?
આ પણ તમે તમે પ્રોસેસ શું શું પ્રોસેસ કરી નાખી તમે?
એ તો એ તો એ તો મને વર્ષોથી આવે, સરકાર વર્ષોથી આ બધા આ ગણવેશ થાય.
પણ
હે
પણ એક કામ કરો તમે છે ને મને એવો પરિપત્ર આપી દો ને, એટલે આપણે માથાકૂટ બીજી કઈ કરવી નથી.
હું પરિપત્ર, હું તમે બધી કેટલી વાતો કરો, પરિપત્ર આપી દો ત્યાં આપી દો, હું તમારે જોડે બોલો. કાલે તમે સ્કૂલ આવજો નિષ્કલમ,
હા કાંઈ વાંધો નહીં, આવી જાઓ. હાલો
બરોબર, કાલે સ્કૂલ આવજો.
કાંઈ વાંધો.
હાલો હલો.
હલો હા બોલો.
હલો, ઓલા સાહેબ, ઓલા સર બોલ, રિસ્ક કોલોની, ભાવિનભાઈ.
હે
અશોક અશોકભાઈ છે કે છે કે નીકળી ગયા?
અશોકભાઈ છે ને?
હા છે ને. હવે સાંભળો, એને તમારે જોવે ને તો હું તમને આપી દઉં, બરોબર?
હા બોલો.
મેં જાણી લીધું, બરોબર?
હા હા હા
તો અમારે ટૂંકમાં શિષ્યવૃત્તિ તો પછી એને એને મળશે નહીં, બરોબર?
મેં તમને અગાઉ એ વસ્તુ કીધી.
હા, એટલે મને કઈ વાંધો નથી. તો આ છોકરા જો સાંભળો, તમને કહું, આ ઓગણીસો પચાસ અમે સરકાર, હું નથી આપતો, સરકાર આપે છે.
હા હા હા
તો આમાં એને કેટલી મળે?
બરાબર.
ઓગણીસો પચાસ મળે જ ને? કેટલી કેટલી મળે?
ના, આમાં એના ચોવીસો મળશે.
હા, તો હું પાંચસો રૂપિયા માટે સાંભળ્યું, ત્રણસો રૂપિયાનું ફોર્મ ભરશે, મને કઈ વાંધો નથી. બરોબર, આપણે તો વાલીના હિત હિતમાં કરવાનું હોય વિદ્યાર્થીનું.
પણ સાહેબ આમાં કેવું છે, તમે પહેલાં આવી રીતના સમજાવ્યું હોત ને મને તો હું સમજી જાત.
હા હા, પણ હા વાત
તમે મને ઓળખતા નથી હજી. હું આરટી એક્ટિવિસ્ટ સામાજિક કાર્યકર ભાવેશ સોલંકી વાત કરું, ભાવનગર.
અચ્છા અચ્છા, બરોબર, વાંધો નહીં. હું ભાવિનભાઈ
હા, એટલે એ તમારી ભાષા જ અલગ હતી સાહેબ, એ ભાષા જ ન વપરાય.
હા, પણ કાંઈ વાંધો નહીં, મેં પેલા કાંઈ વાંધો પણ જો હું તમે જો કોઈ પણ છોકરાના હિતમાં હિતમાં હોય ને, ના ના, છોકરાના હિતમાં હોય ને તો આપણે કાંઈ કરવા તૈયાર જ છીએ, બરોબર બધું બરોબર.
તમે હાવ કેવી ભાષા સમજ્યા? તમે શિક્ષક તરીકે આ ભાષા ન છૂટતા. પણ આજ તમે અત્યારે ફોન કરી દીધો, નહીંતર હું કાલ તમને રૂબરૂ મળાય. હા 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 આપણે આપણે સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ છીએ, સમજ્યા?
એટલે આમાં ઓગણીસો પચાસ અમે આપીએ છીએ.
ઘડીકમાં યુટ્યુબમાં આવી જાય બધાય.
ના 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 ના, કાંઈ વાંધો નહીં ભાઈ, બરોબર. હવે ટૂંકમાં જો એને કાંઈ જોતું હશે તો અમારે શિષ્યવૃત્તિ ટૂંકમાં નહીં મળે ટૂંકમાં. અને જો અમારે લેવી હોય,
મેં તમને સાહેબ આ પ્રશ્ન આ વસ્તુ અગાઉ કીધી નથી, એને જોતી છે બસ.
હા, ના ના, કાંઈ વાંધો નહીં, જો સહી સિક્કા મારી દે, બરોબર છે, કહેજો.
હા હા આજ છે ને સાહેબ, આવી રીતના મેં ગાંધીનગર જે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે આ ડિબેટ કરી, સમજ્યા તમે?
હા હા, ના ના, અને અત્યારે આપણે મારી સ્કૂલમાં નહીં, અત્યારે બધા આ ચર્ચા હાલે છે અત્યારે છે ને, સરકારની આ બધી યોજનાઓ છે ને બધી અમુક.
યુટ્યુબમાં આવશે, જોઈ લેજો. હા ના, તમે તમને જે તમને જે તમને જે માણસે નોટિસ કદાચ આપી છે, આપણે આ શ્રમયોગીના જીપીએસસી ક્લાસ ટુ ઓફિસરે આપી છે નોટિસ.
હા, હમ ના, એવું કાંઈ નથી આવ્યું કાંઈ સ્કૂલે કાંઈ.
એટલે નોટિસ નહીં પણ એ કેવા આવ્યા છે બધે ગવર્મેન્ટ સ્કૂલે, બરોબર?
હા હા હા, એટલે ટૂંકમાં એ રીતે માહિતી એટલે
એ સાહેબની ઉપર આરટીઆઈ ગઈ હતી ને આપણી, તે સાહેબ દોડતા દોડતા એ મને મળવા આવ્યા હતા. એટલે તમે કહેતા છો ને તો હું સાહેબ હારે વાતચીત કરાવું.
હા,
એ સાહેબ તમને એમ કહે કે હા બોનોફાઇડ આપો તો જ બકે.
ના ના, કાંઈ વાંધો નહીં. હવે ટૂંકમાં સાંભળો, એમાં એવું છે, આમ મળે સોળસો પચાસ, પણ દીકરી માટે ત્રણસો એક્સ્ટ્રા છ થી આઠની બે બહેનો માટે, એટલે ઓગણીસો ને પચાસ રૂપિયા એને મળે. હવે જો આમાં એનાથી વધારે મળતા હોય અને એને જોતા હોય તો હું કરી દઉં, બરોબર?
ના ના બરોબર છે.
તમને અનુકૂળતા પડે એમ ફાઇનલ કરજો અશોકભાઈને, બરોબર છે?
ના ના બોનોફાઇડ હું એ ભાઈ હારે વાત કરી લઈશ. બોનોફાઇડ જો લેવા આવે તો આપી દેજો, અને જે આવે ને બધાને આપજો સાહેબ.
હા, વાંધો નહીં. ના ના, મને ક્યાં વાંધો, હું તો પછી એમાં ટૂંકમાં આ ન મળે, બે બે પૈકી એક જ મળે.
મેં તમને સામેથી કીધું ગમે એક આપો એમ, કારણ કે હું કાયદો જાણું જ છું. મેં ક્યાં તમને ના પાડી?
હા, ના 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 ના, કાંઈ વાંધો નહીં ભાવેશભાઈ.
હા, કાયદાનો ભાવ થોડોક તમારી પાસે ઓછો ઓછો હતો.
ના ભાઈ ના, અમારે તો આ બધું શું છે, આ બધું નવું નવું સરકાર નીતિ કાઢે રાખે ને આપણે એમાં બધે રમકડા ભજવવાનું છે બધું.
પણ સાહેબ તમે પ્રિન્સિપાલ થઈને જો તમે આ વસ્તુ ન જાણતા હોય, હું પ્રિન્સિપાલે નથી તોય જાણું છું તો.
ના ના, એટલે ભાઈ જો આમાં છે ને, આવું પહેલી વાર સ્કૂલમાં આવ્યું કે નહીં, એટલે આની બરોબર, એટલે મેં કીધું કે જાણી લો, બરોબર, જાણી લો.
હમ હા ના સાહેબ, ઓલી ઓલી વખતે કોઈએ નથી કાઢી દીધા.
તો તમે તમને તરત ફોન કર્યો મેં.
ઓલી વખતે કાઢી દીધા તમે?
અમારે કોઈ છોકરો આવ્યો જ નહોતો હોય તો હું વાત દઉં ને, બરોબર?
કાંઈ વાંધો નહીં, હું મોકલું, લ્યો છોકરાઓ આ વખતે.
આ વખતે બેન આવી છે.
કાંઈ વાંધો નહીં, લ્યો.
હવે ટૂંકમાં તમારે સાંભળો, આ તમને આઈડિયા આવી ગયો, મારે કે તમને ક્યાં કહેવાની છે જરૂર છે, બરોબર?
હા હા
ટૂંકમાં અમારે ટૂંકમાં નહીં મળે. હા ને, ઓકે, હાલો, હા, વાંધો નહીં ભાઈ.
ભલે, કાંઈ વાંધો નહીં.
ઓકે.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, જે ભાવનગર જિલ્લાના જે કોળીયાક ગામના જે પ્રાથમિક શાળાના જે પ્રિન્સિપલ હતા અને જે અ, વિદ્યાર્થીને જે બોનોફાઇડનો દાખલો કાઢવામાં ના પાડેલો અને જે ભાવેશભાઈ આરટી એક્ટિવેટ જે સામાજિક કાર્યકર છે તેને આ પ્રાથમિક શાળાના જે પ્રિન્સિપલ સાથે બધી વાતચીત કરીને પહેલાં ના પાડ્યો અને પછી અ, સામેથી ફોન કરી અને પ્રાથમિક શાળાની અંદરથી જે વિદ્યાર્થીને દાખલો કાઢી દેવામાં આવ્યો. તો મિત્રો, આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું તો તમને કેવું લાગ્યું? તો જો ગમ્યું હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો અને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.